Preview.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં 31 ડિસેમ્બરને રવિવારના રોજ દિયોદર ખાતે 36 કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. આજ રોજથી વાહન વ્યવહાર અવરજવર માટે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રેલવે ઓવરબ્રિજનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ અને ભારત સરકારના રેલ મંત્રાલય દ્વારા 36 કરોડ રૂપિયાના ખર્ચે દિયોદર ખાતે 993 મીટર લાંબા અને 11 મીટર પહોળાઈ ધરાવતા રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. વધુમાં અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે આપણા વિસ્તારમાં ઘણી બધી જીઆઈડીસીની મંજૂરી મળી છે, ત્યારે આપણે એક ડગલું આગળ વિચારી ખેતી સાથે ઔદ્યોગિક વિકાસનો સમન્વય કરી આગળ વધવું જોઈએ. આપણા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રે વિકાસની નવી ક્રાંતિ થઈ રહી છે, ત્યારે આપણે સૌએ એમાં સાથ સહકાર આપવો જોઈએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારનું આપણા જિલ્લા માટે હકારાત્મક વલણ છે એમ જણાવી આગામી સમયમાં મગફળી, તેલ, બટાટા પ્રોસેસિંગ અને વેલ્યુ એડેન્સમાં નવી તકો અને આપણા જિલ્લાનું ફૂડ વિદેશોમાં જાય એવું આયોજન વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે જિલ્લાવાસીઓને વિકાસની હરણફાળમાં સજ્જ બનવા અનુરોધ કર્યો હતો. દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું કે આ સમય વિવાદનો નહીં, વિકાસનો છે. આગામી સમયમાં દિયોદર સહિત આ વિસ્તારમાં શરૂ થનાર રોડ રસ્તા, વીજળી, પાણી, રોજગાર, શિક્ષણલક્ષી અનેક વિકાસ કામોની માહિતી આપતા તેમણે કહ્યું કે વર્ષ 2016માં આ પુલની મંજૂરી મળી હતી અને 2019માં તેનું ખાતમુહૂર્ત થયું હતું. 36 કરોડના ખર્ચે બનેલો આ પુલ દિયોદરવાસીઓ સાથે સમગ્ર બનાસકાંઠાવાસીઓ માટે આશીર્વાદરૂપ બન્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે લોકોની વર્ષો જૂની માંગણી સંતોષી છે. બ્રિજના નિર્માણથી ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ અને અંત આવ્યો છે એમ જણાવી તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, કાર્યપાલક ઇજનેર શ્રી એલડી ચૌધરી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય શ્રી માનસી વાઘેલા સહિત સ્થાનિક અગ્રણીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેશાજીભાઈ ચૌહાણ અને આ વિસ્તારના સંસદ માન્ય પરબતભાઈ પટેલે બંનેની માગણી ખાસ ઘણા સમયથી અહીંયા હતી. અહીંના પ્રજાજનોની પણ ખૂબ ઈચ્છા હતી કે આ વિસ્તારની અંદર રેલવેનો ઓવરબ્રિજ એ બની જાય તો પ્રજાને હાલાકી પડતી બંધ થાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આજે દિયોદરને, બનાસકાંઠાને ખૂબ મોટી ભેટ આપી છે, એટલા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી બંનેનો બનાસકાંઠાના પ્રજા વતી ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની પ્રજાને એક મોટી સોગાત આપી છે. આજે માન્ય મંત્રીશ્રી બલવંતસિંહભાઈ રાજપૂત પ્રભારી મંત્રીશ્રી, એમણે ઇનિશિયેટિવ લઈને આ કામને જલ્દી થાય એ માટે ચેકિંગ કરાવવાનું કામ, એ પછી રેલવેના પ્રોસેસ આખી પૂરી કરવા માટેની જે ગતિ માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે સંપર્કમાં રહીને જે સ્પીડ લવડાવી છે, એમના માટે જિલ્લાના તમામ પ્રજાજનો એમનો પણ હૃદયથી બલવંતસિંહભાઈનો પણ આભાર માને છે.
સભાના અધ્યક્ષ, હંમેશા બનાસકાંઠા જિલ્લાની સખત ચિંતા કરનાર એવા આદરણીય અમારા શંકરભાઈ સાહેબ, એમની આગેવાનીમાં અમારા સંસદ સભ્ય શ્રી મુરબ્બી શ્રી કેશાજીભાઈ અને એ પાર્ટીના પહેલાં અનેક વખત આ ડબલ એન્જિનની સરકાર પાસે રેલવે ઉપર મેં જે સાંભળ્યું છે કે કમસે કમ દિવસમાં 90 વખત સાહેબ અહીં આગળ લોકોને ફાટક બંધ થતું અને લોકોને ઊભું રહેવું પડતું. એની રજૂઆત સખત કરવામાં આવી. એના કારણે આ વિસ્તારની સૌથી મોટી માંગ લોકોને પૂરી કરવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને 36 કરોડ રૂપિયાના ખર્ચે ખરેખર આ વિસ્તારનું કામ પૂરું કર્યું છે. હું આદરણીય અમારા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ સાહેબ, સંસદ સભ્ય, ધારાસભ્ય અને લોકો સૌ વતી એમનો ખૂબ દિલથી આભાર માનું છું. અને આપણે સૌએ જોયું હશે કે ડબલ એન્જિનની સરકાર એમને માત્ર આ પુલ તો ખરો દિયોદરનો, પણ આપણા ઉત્તર ગુજરાતનો એટલે કહેવાય કે અમદાવાદથી પાલનપુર સુધીના 19 પુલો 600 કરોડ રૂપિયાના ખર્ચે એક જ ઝાટકે ગુજરાત સરકારે નિર્ણય લીધો હતો. અત્યાર સુધીમાં સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય છે. આજે અમારા અધ્યક્ષ સાહેબે આ પુલ ખુલ્લો મૂકીને પ્રજાની જે વેઠવું પડતું હતું, 90 વખત ઊભું રહેવું પડતું હતું, એ આજે લોકો ખૂબ આનંદમય છે, મોટી સંખ્યામાં હાજર રહ્યા છે અને દરેકને શુભકામનાઓ આજે બીજા બધા પાઠવી રહ્યા છે.